નમસ્કાર, જય માતાજી, જય દ્વારકાધીશ. આજે આપણે ખેડૂતના પાકની અંદર એક વિષય ઉપર આજ વાત કરવા વિડીયો આપણે બનાવવા જઈ રહ્યા છે. આ વિષય એવો છે, આ વાત ખેડૂત સમક્ષ રાખવાનું કારણ જોઈએ તમે આપણે આગળ. આ છે પેટ્રોલ 31 સીસીનું એન્જિનવાળો પેટ્રોલથી ચાલતો સ્પ્રે પંપ છે. આ છે બેટરીથી ચાલતો સ્પ્રે પંપ. આનું એન્જિન છે 31 સીસીનું ફોર સ્ટ્રોક એન્જિન છે. 31 સીસીનું ફોર સ્ટ્રોક એન્જિન. 1 લીટરની પેટ્રોલની કેપેસિટી છે ટાંકીની, 1 લીટર ટાંકીમાં પેટ્રોલમાં અને 21 લીટર આની અંદર પાણી જે દવા સાથે આપણે મિક્સ કરીએ એ 21 લીટરમાં આમાં. અને આની કેપેસિટી તો બધાને ખબર જ હોય કે 16 લીટર હોય. બેટરી હોય 12 12 અથવા 12 14ની બેટરી હોય. આની કોસ્ટ છે 10થી 10,500 રૂપિયા. સારી કંપનીનો છે, મેડ ઇન ઇન્ડિયા, એટલે આની કોસ્ટ થોડીક વધારે સસ્તા પણ આવે છે. આલાપનો છે આ. અને આની તો જનરલી ખબર જ છે બધાને કે 2500 3000 આજુબાજુનો આ બેટરીવાળો પંપ આવે છે. આ સસ્તો પડે છે, નો ડાઉટ. આ આમ મોંઘો પડે છે લેવામાં. અને પછી પણ આપણે એવું વિચારતા હોય કે ભાઈ પેટ્રોલનો ખર્ચો આવે, પેટ્રોલ તો એ ખર્ચો તો આમાં પણ બેટરી ફેલ થાય તો બેટરીનો આવતો જ હોય. પણ આના ફાયદા શું છે આ પંપના? આનાથી વધારે આ પંપ, પેટ્રોલવાળો પંપ શું કામ કરે એ વિષય એ છે કે આની અંદર પ્રેશર વધારે હોય, એટલે તમે મગફળીમાં છાંટતા હોય તો એક સાથે વધારે લાઈનમાં વધારે હારુમાં તમે છાંટી શકો. પછી એનું પ્રેશર વધારો એટલે એ અંદર સુધી દવા પહોંચી જાય. પછી આ મગફળી જે છે, આ સોરી મરચી જે છે, મરચી, આ મરચીની અંદર જીવાતો નીચેના પાંદડામાં હોય એટલે આનું પ્રેશર વધારો એટલે ફોગ જે વધારે ગેસ થાય એના કારણે આખા છોડની અંદર દવા જાય, આખો છોડ મતલબ દવાનો નીચોવાઈ જાય આખા આખો છોડ, જેથી જીવાતના ઉપર કંટ્રોલ સારી રીતે થાય. હવે તમે આને આપણે ચાલુ કરીએ અને ચાલુ કરીને જોઈએ કે કયો કેટલો વધારે કામ કરે. હવે તમે જોઈ શકો છો આનું પ્રેશર, આ બેટરીવાળા પંપનું પ્રેશર કેટલું હોય તમે જોઈ શકો છો. આ ફૂલ અત્યારે સારી સ્પીડ છે અત્યારે આની.
ફૂલ સ્પીડમાં એટલું પ્રેશર હોય એનું. હવે આપણે આગળ જોશું કે પેટ્રોલવાળો જે આપણો પંપ છે આલાપનો, એનું પ્રેશર કેટલું હોય. તો તમે જોઈ શકો છો, આપણો પેટ્રોલવાળો આલાપનો જે પંપ છે, 31 સીસીનું એન્જિન, એનું કામ જોઈ શકો છો તમે. મરચીના છોડને એકદમ હલાવી નાખે, જેથી ફાયદો એવો થાય કે આમાં નાના મોટી જીવાત હોય તો ખરી જાય એકદમ, અને દવા એકદમ જેટલું ગેસ વધારે થાય, જેથી દવા જેટલી આપણે છાંટીએ એ મરચીના દરેક પાનની અંદર નીચેથી માંડીને આખા પાનની અંદર આપણા પાકની અંદર ચોંટી જાય, જેથી રિઝલ્ટ દવાનું જે છે એ સારું મળે. તો જેવી રીતે તમે આ બે પંપના અનુભવ જોયા, આ બે પંપ આપણે ટ્રાય કરી, એનો દવાનો છંટકાવ કરીને, આ બેટરીવાળાની અને આ પેટ્રોલવાળાની, તો મારા મંતવ્ય પ્રમાણે બેનું કમ્પેર કરો તો બેસ્ટ રિઝલ્ટ આનું રહેશે. નો ડાઉટ, આ તમારે એક વખત લઈ લીધા પછી 2-3 વર્ષ ચિંતા ના રહે, એમાં પેટ્રોલ નાખવું પડે, પણ પેટ્રોલ નાખવું પડે એની સામે આનો ફાયદો છે. જે તમે દવાનો છંટકાવ કરો એનું રિઝલ્ટ મળે, પ્લસ સમય ઓછો લાગે. આ પંપ હોય તો તમારે 10 વીઘાની અંદર મગફળી હોય કે ગમે બીજો મોલ પાક હોય તો એની અંદર દવા છાંટવી હોય તો શોર્ટ ટાઈમમાં, ઓછા ટાઈમમાં છટાઈ જાય. આ હોય તો તમારે 10 વીઘામાં આખો દિવસ મુશ્કેલથી સવારથી સાંજ સુધી એક માણસ છાંટે આ પંપથી, ત્યારે 10 વીઘામાં છાંટી લે. અને આ પંપની અંદર ફાયદા એ કે શોર્ટ ટાઈમમાં છટાઈ જાય અને ગનનું જે પ્રેશર વધારી અને લાંબી રીતે તમે લઈ શકો તો એના ફાયદા તમને મળે. તો જેવી રીતે તમે આ જોયું, તમને જે યોગ્ય લાગે મારા મંતવ્ય પ્રમાણે આ બેસ્ટ રહેશે. અસ્તુ.